ભુજની જીકે હોસ્પિટલમાં ખૂટતી કડીઓ માટે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ. અદાણી સંચાલિત ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખૂટતી કડી અંગે ધરણા યોજવામાં આવ્યા. હોસ્પિટલના કમ્પાઉન્ડમાં બહુજન આર્મી પ્રમુખ લખન દુવા, સામાજિક કાર્યકરો અને મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા. હોસ્પિટલની ખૂટતી કડીઓ અંગે વિરોધ નોંધાવવામાં આવ્યો. ડોક્ટરોની ઘટ, સીડીએમઓની કાયમી નિમણૂક, દવામાં પડતી તકલીફ અને નબળા દર્દીઓ પાસેથી લેવાતી બમણી ફી સહિતના મુદ્દે સામાજિક કાર્યકરો અને સ્થાનિકોએ રજૂઆત કરી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી. હોસ્પિટલમાં દર્દીઓને પડતી મુશ્કેલીઓ મુદ્દે ઉગ્ર રજૂઆત કરાઈ. તાત્કાલિક હોસ્પિટલમાં તમામ સમસ્યાઓનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ કરાઈ. જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો હોસ્પિટલને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી.
અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલમાં જે સગવડો નથી એ બાબતે રજૂઆત છે અને હવે સરકાર પાસે અમારી એવી માંગ છે કે ત્યાં કને ફાઇલ ચાર્જ ખાલી રાખવામાં આવે. એમઓયુ પ્રમાણે નોમિનલ ચાર્જ છે, તો યુએન મહેતામાં જેમ 300 રૂપિયા ફાઇલ ચાર્જ છે અને બાકીની ટ્રીટમેન્ટ સંપૂર્ણ ફ્રી છે, એવી રીતે જીકે જનરલ હોસ્પિટલમાં માત્ર ને માત્ર 100 રૂપિયા ફાઇલ ચાર્જના રાખવામાં આવે અને તમામે તમામ આ રિપોર્ટ્સ, તમામ મેડિકલ રિપોર્ટ્સના તમામ ટ્રીટમેન્ટ ફ્રી કરવામાં આવે. બીજું, કચ્છમાં જે આરોગ્ય ક્ષેત્રે ડૉક્ટરોની ઘટ છે, તો મારી માંગ છે સરકાર પાસે કે દર વર્ષે જીકે જનરલ હોસ્પિટલમાંથી 150 ડૉક્ટર પાસ થઈને જાય છે, તો એ ડૉક્ટરો 10 વર્ષ માટે કચ્છમાં સરકારી કર્મચારી તરીકે પીએચસી અને સીએચસીમાં ફરજ બજાવે. એક સજેશન છે મારું સરકારને. આ બે સજેશન થકી કચ્છનું આખું આરોગ્ય તંત્ર માત્ર ને માત્ર એક વર્ષમાં સુધરી શકે એમ છે. ખોટતી કડીઓ છે, ત્યાં કને કાર્ડિયોલોજીસ્ટ, ન્યુરોલોજીસ્ટ, ગેસ્ટ્રોલોજીસ્ટ એટલે કે ગંભીર બીમારીઓના ડૉક્ટરો નથી. ત્યાં કને પૈસા લેવામાં આવે છે અઢળક હજારો રૂપિયા. આજે એક પેશન્ટ મળ્યું જેના પાસેથી 70,000 રૂપિયા લેવામાં આવ્યા છે. અને બીજું કે ત્યાં કને છ દવા ડૉક્ટર લખીને આપે, એનામાંથી ત્રણ દવા બહારથી લેવામાં આવે છે પૈસા ખર્ચીને, ત્રણ દવા ફ્રીમાં મળે છે એટલે દવાઓ પણ પૂરતી ઉપલબ્ધ નથી.
સીડીએમઓની ઘટ છે, શું?
હા, એ સીડીએમઓની ઘટ છે. ત્યાં આગળ સીડીએમઓ 8 દિવસમાં માત્ર 2 દિવસ આવે છે અને બધું જે તંત્ર છે આખું એ સરકારી તંત્ર છે, સરકારી કર્મચારીઓ છે, પુઅર પેશન્ટ છે, એના માટે સીડીએમઓની ખાસ જરૂરત હોય છે. તો સીડીએમઓ ત્યાં આગળ નથી આવતા, એના કારણે પણ કચ્છની જ પ્રજાને, કચ્છના સરકારી કર્મચારીઓને પણ તકલીફ ભોગવવી પડે છે.
આજે રજૂઆત કરી છે, જો નિરાકરણ નહીં આવે શું આગળ પગલાં રહેશે?
ચોક્કસ, 8 વર્ષથી સરકાર પાસે રજૂઆત કરતા આવ્યા છીએ અને હવે એવું લાગે છે કે જો નિવારણ ન આવ્યું તો આ હોસ્પિટલની તાળાબંધી પણ કરશું અમે.